Panchmahal જિલ્લાના કાલોલમાં ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન. કાલોલના ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનું નિવેદન. કાર્યાલય બેસી રહેવા કે ઊંઘવા નહીં, ચૂંટણી જીતવા શરૂ કરાયું. ચૂંટણીને થોડા દિવસ રહ્યા હોવાથી લગ્નની સાથે પ્રચારનું કામ પણ કરો. કાર્યકરોને હું માથું નમાવું કે તમારા કારણે અમે ઉજળા છીએ. તમે સહેજ ઢીલા પડી ગયા તો અમારી આ મૂછો રહેશે નહીં. કાલોલ બેઠકમાં ઉમેદવારના મા બાપની બેઠક કહેવાય. કાલોલ બેઠક પરથી સૌથી વધુ લીડ આપવાની હોવાની વાત તેમણે કરી.
છે. તમામ જવાબદાર લોકોને મારી વિનંતી છે કે કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ ગયું, આજે પ્રચારમાં જઈને પછી આજે કાર્યાલય પર આવજો. આરામ કરવાની ઓફિસ નથી. માત્ર 10 દાડા રહ્યા. આ 10 દાડાની અંદર તમારે પૂરા ગુજરાતની અંદર કાલોલ વિધાનસભાનો પહેલો નંબર આવે એનો પ્રયત્ન કરવાનો. હવે આપણે આરામ કર્યો, હવે આરામ હરામ. તમામ કાર્યકર્તા પોતાના કામમાં જોતરાઈ જાય. હજી આપણે લગભગ મને તો ભરોસો છે કે આપણે ગામમાં નથી ગયા, લગ્નમાં ગયા છે પણ ચૂંટણીના ગામમાં નથી ગયા. અહીં લગી મને ભરોસો જયદેવસિંહ, તમે સાબરકાંઠા લગી ફરી આવ્યા પણ ખેડા નહીં જાવ. આ સ્થિતિ ખૂબ ગંભીર કહેવાય. એટલે પાર્ટીના તમામ કાર્યકર્તા, તમને હું માથું નમાવું કે અમે તમારાથી ઉજળા છીએ. તમે જો ઢીલા પડી ગયા તો અમારી આ મૂછો રહે નહીં, કાઢવી પડે રમેશભાઈ. એટલે કાર્યકર્તાની વિનંતી છે કે આવતીકાલથી બધા તમામ બધા કામો નેવે મેલી લગ્નમાં જઈ આવો, ઘણી વાર સમાજમાં જો સમાજનું કામ છે જઈ આવો, પણ આપણા બૂથમાં સ્થિતિ શું છે, 90% વોટ આપણે કાલોલ વિધાનસભા કેવી રીતે પાડીએ એની.